ભાઈ, આજ 20 વર્ષથી મારા પિયરના મોઢા જોયા નથી ભાઈ. આજ મારા ભાઈના લગ્નમાં જવા દે ભાઈ, મારા વીરના લગ્નમાં જાઉં છું ભાઈ. ને હું એક છત્રી રાણી છું, કટાર ખાઈને મારો જીવ કાઢી નાખીશ ભાઈ, પણ મારા દર દાગીના તો તમારા હવાલે નહીં કરું ભાઈ, નહીં કરું
એ છોકરી, હજી તને સમજાવું છું, સમજી જા, એમાં જ તારી ભલાઈ છે.
ભાઈ. તમે સમજી જાઓ વીરા, એક તમારી તો બેન હશે ને ભાઈ. હું મારા ભાઈના લગ્નમાંથી પાછી વળીને ભાઈ, ત્યારે મારા દર દાગીના બધાય તમને દેતી જાય ભાઈ.
એ છોકરી, કોની બેન, કેવી બેન? આયા તો કેટલી બેન દીકરીના માલવીએ લૂંટા છે, અને આજ તો તારા ભાઈની પીડાઈ જોવી છે, એટલા માટે તને લૂંટવી છે.
ભાઈ, આજ મારો માલ લૂંટવાનું રેવા દે ભાઈ, કારણ કે જો મારા ભાઈને ખબર પડશે ને તો તારા રાય રાય જેવા ટુકડા કરી નાખશે ભાઈ.
છોકરી, કદાચ આ દિલ્હીનું પતન થઈ જાય તો બેટા, બાકી લૂંટવા આવ્યા લૂંટી જવાના. માટે જેને યાદ કરવા એને મેળ કરવા તારા ભાઈને બોલાવી લે. પછી હું પણ જોઉં છું, જો કદાચ તમારે કુળનો દીવો જીવિત રાખવો હોય તો તારા ભાઈને જઈને કહેજે કે દિલીપતિ સમ્રાટની પાછળ નો આવે.
ભાઈ, ભાઈ થોડીક તો દયા ખાઓ ભાઈ, અમને જવા દો વીરા, અમને જવા દો ભાઈ.
એ છોકરી, તારા ભાઈને કહી દે કે રામલા, તારા કાચને ઘાંઘરે રાજતી રાણીઓને જો રાતા પાણીએ અને કાળા હાથિયા ન પહેરાવું તો તો મારું ગીરી નદીનું પાણી નાખે.
ના ભાઈ, ના ભાઈ, આવો અભિમાન કરવો રેવા દે વીરા. આજ મારા ભાઈ રામદેવને ખબર પડશે ને વીરા, તો એનું પરિણામ સારું નહીં આવે ભાઈ.
એ છોકરી, છોકરી, પરિણામ જે આવે તે પરિણામની પરવા કરે અહીંયા બીરબલ ખાન નહીં. या तो बीरबल मार सकता है या तो मर सकता है, लेकिन वापस कभी नहीं जा सकता है। માટે તારે જેને યાદ કરવા હોય છોકરી એને કરીને હું પણ જોઉં છું કેમ તારો રામનો હાલે છે. હા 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 હા, એવું છે.
માની જા વીરા, રેવા દે ભાઈ.
પણ વેળા વીરા કાલ વહી જશે. અરે રે વીરા નહીં રે નામ કે નિશાન,
યવસેન.
પણ જાકારો જગત મને આપશે. અરે રે વીરા જ્યોતિ તારે વા,
હે છોકરી, બોલાવી તારા ભાઈને.
પન વગડે બેનને વીરો હાભરે. અરે રે વિરાજા સે બેનીના પ્રાણ, પણ વેલી કરજે વીરા મારી વારો. અરે રે વિરાજા સે બેનીના પ્રાણ,
એ છોકરી, આ નથી કોઈ નમાલાના રાજ કે તારો રામનો આવી અને છોડાવી જાય.
પણ રામદેવ તારા નસીબમાં અરે રે વીરા સુખ ને સાહેબી,
યવસેન, યવસેન.
પણ બેનીના નસીબમાં દુઃખની રાતડી. અરે રે વીરા વેલી કરે જીવા.
હે છોકરી, આજ તો બોલાવી લે તારા ભાઈને.
ભાઈ
આજ તારા ભાઈની ક્રિયા જોઈ છે.
ભાઈ રામદેવ, આજ હમણાં સોનારી નારાયણ ઉગશે ભાઈ. નૂરી નરના લોકો મને દેખશે ભાઈ, ને પૂછશે કે કોની બેન છે, તો કહેશે કે આ તો રામદેવની બેન છે વીરા. તો વીરા લાજુ મારી નહીં પણ ભાઈ લાજુ તારી લૂંટાઈ છે વીરા.
એ છોકરી,
આજ વેલી વારું કરજે બાંધવા,
તારો ભાઈ શું અહીંયા આવવાનો હતો?
વેલો આવજે વીરા. ભાઈ આજ 20-20 વર્ષે તારા લગ્નમાં હરખ ભરી આવ્યો છે વીરા.
દિલ્હીના લૂંટારાએ વીરા તને વનમાં લૂંટી લીધી ભાઈ, વગડે લૂંટી લીધી.
હે છોકરી, આજે દિલ્હી નગરીનું પતન થઈ જાય તો બેટા, બાકી લૂંટવા આવ્યો ને લૂંટીને જવાનો. માટે બોલાય તારા ભાઈને.
આજ વગડે લૂંટાણી વીરા તારી બેનડી રે આજ. અને લૂંટાણા તારી બેની બાનાસ રે એણ વીરા મારા.
એ છોકરી,
આજ વગડે લૂંટાણી વીરા તારી બેનડી રે.
એ છોકરી,
તારી બેનની હાલત જોઈ લે.
આજ તો રામના તારા ગઢને ગાંગડે.
આજ પિતા રે નંદ બાબાનો તાન છોડવા રે. વીરા રામદેવ, આજે પિતા વાસુદેવ છોડી નતા દેવા વીરા. અને નતો બનવું અજમાલજીના તારે બાર બાંધવ મારા. આજ પિતા રે વાસુદેવનો તાન છોડવા રે.
એ છોકરી, આજ તારા ગઢને ગાંગડે રાજોતી રાણીએ ને જો રોતા પાણીએ અને કાલા હાથલા નો પહેરાવું ને તો તો મારી દિલ નગરી લાગે.
આજ માતા રે દેવકીજી નો તાન છોડવા રે.
એ છોકરી, બોલાવી લે તારા ભાઈને.
વીરા રામદેવ મેલી વારો ગુમડે ભાઈ.
હું પણ જોઉં છું એ ભાઈ તારો ભાઈ આવે છે.
અને નતો બનવું મીનાળ દેના તારે બાર વીરા મારા.
અરે બોલાવી લે તારા ભાઈને, હું પણ જોઉં છું.
આજ માતા રે દેવકીજી નો તાન છોડવા રે.
એ છોકરી,
તારા ભાઈના હાથ બતાવ.
આજ તારા ભાઈને
હાથ પતાળમાં ધરબી દઉં. ઈ વીરબલ તારા ભાઈને બોલાવી લે તો માનું તારો ભાઈ ક્યાં ઠેકાણે પૈસા પૂરે છે.
આજ બેની રે સમુદ્રનો છોડવા રે.
લાગે છે આજ તારો રામલો ક્યાંક નીંદરમાં ઘડાઈ ગયો છે, નકર એને આવતા આટલી વાર ન લાગે.
અને ન તો થાવો પાવાગઢી રે વીરા મારા
એ છોકરી,
રે સમુદ્રાનો છોડવા રે.
એ રામલા, છોડાવી જા તારી બેનને.
આ તો ભાઈ તો નીંદરમાં ઘેરાઈ ગયા હતા, તો જોગીડાએ કામણ કરી દીધા વીરા.
અરે જોગીને શું કામણ કરતો તો?
કહેવાય ભાઈ, વેલી વારો કરજે ભાઈ.
તારા ભાઈને ખબર નથી, આ તો દિલ્હી સમ્રાટ બિરબલ ખાન છે.
આજ દ્વારકાનો છોડવી રે.
એ છોકરી, એ છોકરી, કદાચ તારો ભાઈ આવે અને જઈને ઘર ભેગીમાં ધરબી ન દે તો તારી ભક્તિ સમ્રાટ નહીં.
અને ન તો થાવ પોકરણ ગઢ અવતાર વીરા મારા.
હે રત્ના,
સોનાની દ્વારકાનો છોડવા રે.
એ બોલાવી લે તારા ભાઈને, તને ખબર નહીં હોય દિલ્હી પતિ સમ્રાટ બિરબલ ખાન હજી જીવે છે.
તું તો રે હોય તો વીર માર જાગજો રે.
એ રમલા,
ભાઈ રામદેવ, આજ ભર નીંદરમાં સુતા હોય ને વીરા, તો વેલેરા જાગી જાજો ભાઈ, નકર તમારી બેની બાની લાજુ લૂંટાઈ જાય વીરા. કાંક તો તમને તો જોગીડાએ કામણ કરી દીધા હોય ભાઈ, તો નીંદરમાં ફેરાઈ ગયા હોય ભાઈ. કારણ કે વીરા, આજ મારે સગો ભાઈ હોત ને વીરા, તો આવામાં બાંધવ ક્યારે વાર લગાડી હોત નહીં વીરા. વેલી વારો કરજે ભાઈ.
એ છોકરી, તારા ભાઈને હાથ પતાળમાં ધરબી દઉં ઈ બોલી થાવ. એ રામલા, આવી જા, તારી બેનને છોડાવી જા. એ રત્ના, બોલાવી લે તારા રામલાને.
ઝેરના કટોરા બેની ઘોડ તારે. પલમાં કાઢું મારા પ્રાણ. ઝેરના કટોરા બેની ઘોડિયા રે. ભાઈ રામને મેલી વારું કરજે વીરા. તારી બેન ઝેરના કટોરા ગોળી લેજો ભાઈ. હમણાં સૂરજ દાદા ઉગશે રે. હમણાં સૂરજ દાદા ઉગશે રે. દેખશે નૂરી જાનાલો. હમણાં સૂરજ દાદા ઉગશે રે. ભાઈ વીરા, મેલી વારું કરજે ભાઈ. જાસે તાર અમર ભાલા કે વીરા. હમણાં સૂરજ દાદા ઉગશે રે. વેલી રે કરજો રે મારા વીર લાવા.
ભાઈ રામજી, તારી પેઢી છોડીને વેલો આવજે ભાઈ. વગડે લૂંટાણી સુગુણા બેનડી રે, લૂંટાણા તારી બેની બાલાજી, વગડે લૂંટાણી સુગુણા બેનડી રે. આવ્યા છો તો યાટાલે કા ઓ બાજો રે. અંગ ઉપર નથી વસ્ત્રાયા, છે તારે ઉભારો મારા બાજા મારે. દિલ્હીના છોરો એ વીરાયમને લોટિયા રે, દિલ્હીના છોરો એ વીરાયમને લોટિયા રે, દિલ્હીના છોરો એ બાંધો લોટિયા રે.
આજ જોજો રે બેનડી રે હિંમતો હાર રે નહીં. તમારી વારે આવે વીર જોજો રે બેનડી રે હિંમતો હાર રે નહીં. આજ ભાલાની અણીએ રે બેની તારા વસ્ત્ર રે પૂરું. ચીરપુરું જંગલની મોજા ભલા રે બેની તારા વસ્ત્ર રે પૂરું.
બેન, હૈયાની માલિકો હિંમત રાખ, કારણ કે આજ વિધાતા વેરણ થઈ મને વાતની જાણ નહોતી. કારણ કે આજ 20-20 વર્ષે જેથી બેનભાઈ બે ભેગા થાય ત્યારે આ સંજોગ થાય. કારણ કે જેથી વિધાતા લેખ લખવા બેઠીને જેથી બેન ભાઈના બેયના આવા લેખ લખાય છે. કારણ કે નકર કોઈ દિવસ આવું ન બને. આજ કે ને દુભાઈવા બેના દિલડા લો અને કરજો બેની હક દખની વાત જો કેને દુભાઈવા બેના દિલડા લો. આજ દુઃખના દિવસો રે બેની વહી ગયા લો. અને સુખનો ભૂગો સોના વર્ણો સૂરજ જો દુઃખના દિવસો રે બેની વહી ગયા લો. આજ બાપુના લાડકવાયા દીકરી લો.